બધા મજામાં? આવી ગયો છું વાડીએ. ગુંદરી વાવી છે. બસ હવે 10-12 દિવસની થઈ ગઈ છે. હવે 2-5 દિવસમાં પાણી પાવાની જરૂર છે. હવે થોડી થોડી પાણી પાશું. ઉરિયા ખાતરનો મેળ કરી ઉરિયા ખાતર છાંટવાનું છે. બરાબર. આ વખતે થોડીક માંડવી પલળી ગઈ છે, એટલે હવે ગુંદરીમાં કંઈક ધ્યાન દઈએ. ઓલી વાવેથી પાણી પાસું. કેવી ઉગી છે ગુંદરી જોજો બધા. જોઈ લ્યો, કાંઈ ફેરફાર હોય તો કહેજો બધા. ગુંદરી કેવી ઉગી છે, આવી ઉગી છે. હવે થોડીક વાર પછી પાણી આપણે 5-7 દીમાં પાઈએ. બાકી અત્યારે તો જો આ બેની મોટર કાહુ કરીને બાંધી છે, એટલે ઝાડવામાં પાણી હાલે એમ છે. હવે ટાંકો બાકો બનાવવો જોઈએ વેલેરો, તો શું છે વાંધો ના આવે અને પાણી હાલે તો પછી આ વાડીમાંય પાવા માટે કામ આવે. સાંજ ટાણું થઈ ગયું છે. સુરજ દાદા પોતાના ઘરે જવાનો સમય થઈ ગયો છે. સંધ્યા ટાણાનો સરસ મજાનો આમ નજારો છે. આજુબાજુમાં બધા એ ઓલે હેઠે કામ કરે છે. બાજુમાં છેલ્લું છે એટલે વરસાદમાં આજ ફેર થયો નહીં. જો સારો વરસાદ થયો હોત તો પાણી સારું એવું પાણી હોત અને એ છેલ્લામાં નાહવાની મજા આવત. હવે અત્યારે તો આ ગુંદરી માટે બાજુવાળા ત્યાં જ પાણી લેવાનું છે. કેવો લાગે છે વિડીયો બધા જોતા રહેજો, ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરતા રહેજો.